Hello friends, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મગની દાળના ચીલા અથવા તો pudla, તમે કંઈ પણ કહી શકો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી આ ડીશ બનીને તૈયાર થશે. તમે બેસનના pudla તો ઘણા બનાવ્યા હશે, પણ એકવાર આ નવી રીતે મગની દાળના pudla બનાવી જુઓ, તમને ખૂબ જ પસંદ આવશે. અને તમે આ હેલ્ધી વસ્તુ છે તો બાળકોને લંચમાં પણ આપી શકો છો. તો ખૂબ જ સરળતાથી બની જાય એવી આ વસ્તુ છે અને એકદમ હેલ્ધી છે, બાળકોને પણ ખૂબ જ પસંદ આવશે.
તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
તો સૌથી પહેલાં મેં અહીંયા થોડી ફોતરાવાળી અને થોડી ફોતરા વગરની એવી બંને દાળ 2 કલાક માટે પલાળી લીધી હતી. આ રીતે સરસ પલળી ગઈ છે, તમે જોઈ શકો છો આ રીતે. અને ત્યારબાદ મેં અહીંયા લીધો છે અડધો કપ જેટલો ઝીણો રવો. તેમાં આપણે 1 ચમચો જેટલું દહીં ઉમેરી દઈશું અને રવાને આપણે સારી રીતે પલાળી દેવાનો છે. જરૂર પડે એટલું દહીં અહીંયા ઉમેરવાનું છે, એટલે મેં અહીંયા 1/4 કપ જેટલું દહીં આશરે ઉમેર્યું છે. હવે આપણે દાળને પીસીએ ત્યાં સુધી 10 મિનિટ સુધી આને રેસ્ટ કરવા માટે રાખી દઈશું. હવે આપણે આ દાળને એક મિક્સર જારમાં લઈ લઈશું. પાણી બિલકુલ નિતારી લેવાનું છે. હવે દાળ ઉમેરાઈ જાય એટલે અહીંયા મેં 3થી 4 મરચી અને 2 આદુના નાના ટુકડા લઈ લીધા છે. તો હવે આપણે તેને પીસી લેવાનું છે. હવે આ રીતે થોડું પીસાઈ જાય ત્યારબાદ આપણે તેમાં પલાળેલો રવો પણ ઉમેરી દઈશું અને પાછું એકવાર સારી રીતે તેને પીસી લઈશું. હવે અહીંયા આ રીતે મેં પીસી લીધું છે. જો વધારે પડતું ઘટ લાગતું હોય તો થોડું પાણી તમારે અહીંયા ઉમેરી દેવું, પણ મારે અહીંયા એકદમ પરફેક્ટ આ રીતનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને એક બોલમાં કાઢી લઈશું.
તેમાં સ્વાદ અનુસાર મીઠું અને ખાલી 1/4 ટીસ્પૂન જેટલી હળદર, આ બંને ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં બીજા કોઈ જ ઇન્ગ્રીડિયન્ટ્સ નથી ઉમેરવાના. આપણે જે રીતે ઢોસાનું બેટર હોય છે એ રીતે એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં. તો અહીંયા આપણું બેટર બિલકુલ બનીને રેડી થઈ ગયું છે. તો અહીંયા મેં થોડી કોબી, ગાજર, ડુંગળી, કેપ્સિકમ અને મરચી લઈ લીધા છે. તેને આપણે એકદમ બારીક બારીક ચોપ કરી લઈશું. એકદમ બારીક બારીક આ રીતે સરસ ચોપ મેં કરી લીધા છે. તો તેને આપણે કાઢી લઈશું. તો આ રીતે બધું એકદમ બારીક બારીક મેં ક્રશ કરી લીધું છે. તો તેમાં હવે આપણે પનીર ખમણી લઈશું. તમને જેટલું પસંદ હોય તેટલું તમે ઉમેરી શકો. હવે તેમાં આપણે થોડી એવી મરીનો પાવડર ઉમેરી દઈશું. હવે તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મિશ્રણ કેટલું સરસ આ રીતે પરફેક્ટ એકદમ બની ગયું છે. તો અહીંયા મેં એક તવો ગરમ કરવા માટે મૂકી દીધો છે. હવે તેના પર આપણે થોડું તેલ કે બટર લગાવી ગ્રીસ કરી લઈશું, અથવા તો તમે તેલનો પણ ઉપયોગ કરી શકો. હવે તવી થોડી ગરમ થઈ જાય એટલે આપણે બનાવેલ મગની દાળના બેટરમાંથી આપણે 1 ચમચા જેટલું બેટર એમાં ઉમેરી અને આપણે ચીલાને પાથરી લઈશું. આ રીતે થોડું જાડું રાખશું આપણે, એકદમ પતલું નથી કરવાનું, કેમ કે આપણે આ ઢોસા નથી બનાવવાના, આપણે અહીંયા ચીલા બનાવીએ છીએ એટલા માટે. અને તેની પર આપણે બનાવેલું સ્ટફિંગ પણ ઉમેરી દઈશું. આ રીતે ફટાફટથી સ્ટફિંગ નાખી અને આપણે તેને પ્રેસ કરી દઈશું એકદમ. હવે તેની પર આ રીતે ચમચાની મદદથી થોડું પ્રેસ કરી દઈશું, જેથી કરી સ્ટફિંગ બધું ચોટી જાય અંદર. અને હવે તેની પર આપણે થોડું એવું સ્ટફિંગ પૂરતું ખાલી મીઠું ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં થોડો એવો મરી પાવડર.
અને તેની પર આપણે બટર, ઘી, તેલ તમે કંઈ પણ લઈ શકો. તો હું અહીંયા ઘી લઉં છું, જેથી એકદમ હેલ્ધી થશે. હવે તેને સારી રીતે એકવાર પ્રેસ કરી લઈએ આપણે. કિનારી પરથી આપણે તેને થોડું થોડું આ રીતે પ્રેસ કરી અને ખોલતા જઈશું. તો સરસ એવું આપણું પાકી ગયું છે. તો આપણે સાઈડથી આ રીતે ઉખેડતા જઈશું અને આપણે તેને ફેરવી લઈશું. તો આ રીતે આપણે પલટાવી લીધું છે, સરસ તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને પલટાવી લઈશું પાછું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાના આપણા અહીંયા વેજીટેબલ ચડી ગયા છે. તો પેલું જ્યારે હશે ત્યારે થોડી તકલીફ પડશે, પછી બધા એકદમ સરસ થઈ જશે. તો પણ આપણે ખૂબ જ સરસ એવું ઉઠલી ગયું છે. તો હવે આપણે આનો રોલ વાળી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ એવો આપણો અહીંયા રોલ બનીને રેડી થઈ ગયો છે. આ રીતે
એ જ પ્રમાણે હું અહીંયા બીજું પણ બનાવી લઉં છું. સેમ પ્રોસેસથી જ આપણે બનાવવાનું છે.
થોડું મીઠું ઉમેરી દઈશું ને થોડું મરી પાવડર. ત્યારબાદ તેના પર તમારે બટર લગાવવું હોય તો પણ લગાવી શકો. અહીંયા હું બટર અને ઘી બંને લગાવું છું. તમારે વધારે હેલ્ધી કરવું હોય તો તમે ઘી લગાવી શકો. પેલું હોય ત્યારે થોડી તકલીફ પડે છે, બીજામાં ફટાફટથી આ રીતે તમે જોઈ શકશો કે જો આરામથી એકદમ નીકળી જાય છે આ રીતે. તો આપણે એકવાર પાછું પ્રેસ કરી લઈએ કે જેથી પાછું બધી વસ્તુ નીકળે નહીં અંદરથી. જો એકદમ સરસ એવું અંદર આવી ગયું છે અને ખૂબ સરસ રીતે આપણે તેને પલટી શકશું આ રીતે. હલકા હલકા હાથે આપણે ઉપરથી પ્રેસ કરીશું, જેથી નીચે બધા વેજીટેબલ અને પનીર ખૂબ સરસ રીતે ચડી જાય.
પાછું આ સાઈડ પણ આપણે બટર ઉમેરી દઈશું થોડું, જેથી સરસ બની જાય. તો હવે આપણે તેને પાછું પલટાવી લઈશું. તો ધીમે ધીમે આ રીતે ફેરવી અને તેને પલટાવી લઈએ. તો તમે જોઈ શકો છો કે કેટલું સરસ વેજીટેબલ આપણા અહીંયા ચડી ગયા છે. તો હવે આપણે તેને રોલ બનાવી લઈએ. તમારે હજી તેને ક્રિસ્પી કરવું હોય તો તમે ક્રિસ્પી કરી શકો વધારે. તો તમે જોઈ શકો છો કે આપણો રોલ બનીને તૈયાર થઈ ગયો છે બીજો. તો અહીંયા મેં લાસ્ટ ચીલા કે pudla તમે જે કહો એ મેં પલટાવી લીધો છે અને તમે જોઈ શકો છો કે પેલો ઉથલવામાં થોડી વાર લાગે છે, પછી એકદમ બધા સરસ બનશે. તો આ રીતે મારે આટલા બેટરમાંથી 4 મોટા pudla બનીને તૈયાર થયા છે. તો આપણા અહીંયા pudla બનીને રેડી થઈ ગયા છે, એ પણ અંદર સ્ટફિંગવાળા. તો આપણે તેમાંથી એક લઈ અને કટ કરી લઈએ. આ રીતે પીસ પાડવા ખૂબ જ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો કે અંદર સ્ટફિંગ પણ ખૂબ જ સરસ એવું દેખાઈ રહ્યું છે. આ રીતે આપણે પીસ પાડી લઈશું. તો એને મેં એક પ્લેટમાં લઈ લીધા છે. તો તેને આપણે ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સાથે ગરમા ગરમ સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલા સરસ એવા યમ્મી અને ટેસ્ટી એવા સ્ટફિંગ pudla આપણા બનીને તૈયાર છે. તો ચાલો હું તમને એક ટેસ્ટ કરાવું.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલમાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.